Friends, welcome to Magic Masala. હું તમારી હાર્દિની પંડ્યા 15 ડેઝ 15 ન્યૂ દિવાળી નાસ્તા લઈને આવી છું. તો ચાલો આપણે ફર્સ્ટ રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે શક્કરપારા બનાવવાના છે આજે. સો એની પ્રિપરેશન કરવા માટે આપણે એક બાઉલમાં ખાંડ લીધેલી છે, એટલી જ વાડકી પાણી લીધેલું છે અને પ્રોપર ખાંડને ડાયલ્યુટ કરી છે. આ ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી આપણે રેસ્ટ આપીશું. એક મોટા વાસણમાં મેદો અને સોજી, મેદો 1.5 કપ લીધેલો છે તો અડધી કપ સોજી લીધેલો છે. બધાને પ્રોપર મિક્સ કરી લઈશું. પછી આપણે જે ખાંડવાળું પાણી પ્રિપેર કર્યું હતું તે લઈ લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે પ્રોપર લોટ બાંધીશું. થોડો લોટ ક્રમ્બી થઈ જાય એટલે એ સ્ટેજ પર આપણે ડાલડા ઘી ઉમેરીશું. મેલ્ટેડ છે, તમે સાદું ઘી બી લઈ શકો છો, પણ આપણે જે બહાર જેવો ટેક્સચર અને કલર અને ટેસ્ટ લાવવા માટે આપણે ડાલડા ઘી એડ કરેલું છે. બસ હવે પ્રોપર લોટ બાંધી દઈશું આપણે. ના બહુ કઠણ ના બહુ ઢીલો, એવો મીડિયમ લોટ બાંધવાનો રહેશે. આપણે પ્રોપર લોટ બાંધી દઈએ. આ ટાઈપનો આપણો લોટ રહેશે. ત્યારબાદ આપણે બે મોટા લુવા કરી દઈએ અને એને સરસ વણી લઈએ. આપણે મીડિયમ થિકનેસ રાખવાની છે વણવાની. આપણે સરસ વણાઈ ગઈ છે. હવે આપણે એને સ્ક્વેર કટ કરવા માટે તમે સ્ક્વેર તમારા મનપસંદ રીતે શેપ બી કરી શકો છો અને સ્ક્વેર નાના મોટા બી કરી શકો છો. હું અત્યારે મિની સ્ક્વેર કરી રહી છું. બસ આપણે આ રીતે એને કટ કરી લઈએ. આપણે બધા કટ બી થઈ ગયા છે અને પ્રોપર ઉખડી બી ગયા છે, તમે જોઈ શકો છો. હવે સાઈડ બાય સાઈડ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે.
તેલ મીડિયમ હોટ થઈ જાય એટલે આપણે બંચમાં શક્કરપારા એડ કરવાના છે અને તેને કન્ટિન્યુ સ્ટર કરતાં કરતાં ચારે સાઈડથી એક સરખો કલર આવે એટલે આપણે એને કન્ટિન્યુ સ્ટર કરવાનું છે. આપણે શક્કરપારાને અંદરથી કૂક થઈ જાય અને બહારથી પ્રોપર કલર આવી જાય એ રીતે આપણે મીડિયમ ફ્લેમ પર તરવાના છે. તો આપણા શક્કરપારા રેડી થઈ ગયા છે. હવે આપણે બીજી નવી નાસ્તાની રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.